રાજ્યના શિક્ષણ બોર્ડ દ્વારા આજે ધોરણ 10નું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. પોરબંદર જિલ્લાનું પણ 80% જેવું પરિણામ આવ્યું છે અને 174 જેટલા વિદ્યાર્થીઓએ A1માં સ્થાન મેળવ્યું છે. પરંતુ સિગ્મા સ્કૂલની જો વાત કરીએ તો આ શાળાનું રેકર્ડ બ્રેક પરિણામ આવ્યું છે. ઇંગ્લિશ મીડિયમનું 100% અને ગુજરાતી મીડિયમનું 99.45% પરિણામ આવ્યું છે. અત્યારે આપણી સાથે જે A1 ગ્રેડમાં આવ્યા છે વિદ્યાર્થીઓ અને તેમના વાલી આપણી સાથે છે. બેટા, તારું નામ શું અને કેટલા પર્સન્ટેજ આવ્યા છે તારે?
મારું નામ કારાદરા કિંજલ છે અને મારે 97.33 પર્સન્ટેજ અને 99.91 પર્સન્ટેજ આવેલા છે. મારો ગુજરાત બોર્ડમાં 10મા ક્રમાંકે સ્થાન પ્રાપ્ત કરેલ છે મેં અને મારા મહેનત અને મારા શિક્ષકો, મારા મમ્મી પપ્પા બધાનો ખૂબ સપોર્ટ રહ્યો છે. આની પાછળ મારી સખત મહેનત પણ છે. મારે આખા દિવસમાં હું 7થી 8 કલાક સખત મહેનત કરતી, જેનું આજે પરિણામ આવ્યું છે.
ખાસ કરીને અત્યારે બસ શું બનવાની ઈચ્છા છે? ભલે ભલે બેટા, શું બનવાની ઈચ્છા છે?
મારે મેડિકલ સેક્ટરમાં જવાનો વિચાર છે અત્યારે.
આ વિદ્યાર્થીનીને મેડિકલ ક્ષેત્રમાં જવું છે. બેન, તમારી દીકરી આજે બોર્ડમાં 10મું સ્થાન, સિગ્મામાં ફર્સ્ટ આવી છે, કેવી ખુશી છે?
ખુશીનો તો કંઈ પાર જ નથી બોલો ને, કેમ કે અમે જો કે ખેડૂત લોકો છીએ, એટલે અમારે જો એને ભણાવવાની લગન છે કે એ ભણે, એની પણ મહેનત છે, શિક્ષકોની મહેનત છે અને થોડોક અમારો પણ સપોર્ટ છે, એટલે એ ભણીને આગળ આવે એનો પણ ખૂબ મહેનત ને નિશાળની પણ ખૂબ મહેનત છે અમારે.
ખાસ કરીને દીકરી ભણીને હોશિયાર થાય ત્યારે માને કેવી ખુશી?
મને તો ખુશી બહુ જ હોય કે મારી દીકરી આગળ આવતી હોય તો એ પછી ભવિષ્યમાં ક્યારેય પણ એને કોઈ પણ જાતની પ્રોબ્લેમ ના આવે, આગળ આવે ભણીને ત્યારે.
દીકરી પગભર થાય તો સૌથી ખુશી વધારે માને હોય છે. અન્ય એક વિદ્યાર્થી, બેટા, તારું નામ શું, કેટલા પર્સન્ટેજ મેળવ્યા છે?
મારું નામ કોળિયાતા દર્શન ભીખુભાઈ છે. મારે 96.16% આવ્યા છે અને પર્સન્ટાઇલ રેન્કમાં આવ્યા છે 99.69.
બેટા, કેટલી કલાક મહેનત કરતી, સ્કૂલના સ્ટાફનો કેવો સહયોગ?
સ્કૂલના સ્ટાફનો પણ ઘણો સહયોગ રહ્યો છે અને મેં સ્ટાર્ટિંગથી જ મહેનત ખૂબ સારી કરેલી છે અને વાલીનો પણ સપોર્ટ રહ્યો છે.
તારે શું બનવાની ઈચ્છા છે?
મારે ક્લાસ 1 ઓફિસર બનવું છે.
ક્લાસ 1 ઓફિસર બનવું છે. આ સિગ્માના વિદ્યાર્થીઓ હંમેશા સપના પણ ઊંચા સેવે છે. એમના વાલી છે. તમારો જે દીકરો છે ફર્સ્ટ આવ્યો છે, તમે કેવી ખુશી, તમારો વ્યવસાય શું?
એકદમ આનંદ મંગલ. હું માલધારી સમાજમાંથી આવીએ, નેસ વિસ્તારમાં રહી, એકદમ આનંદ, બહુ ખુશી છે.
તમે નેસ વિસ્તારમાં રહ્યો છે, ત્યાં આટલું એજ્યુકેશન તમે તમારા દીકરાને આપ્યું છે, કઈ રીતે તમે આખું મેનેજ કર્યું?
નેસ વિસ્તાર. બધું એની મહેનત એની બહુ જોરદાર હતી. 3 વાગ્યાથી સવારે ઉઠી જાય અમે કીધા પહેલાં, અને એ 4 વાગ્યાથી તો નાહી ધોઈને બધું એનું ચાલુ કરી દે કાર્યક્રમ, વાંચવાનો, લેસનનો, બધો એકદમ જોરદાર મહેનત કરીને એકદમ આનંદ છે.
માલધારી પરિવારનો દીકરો છે, એને ક્લાસ 1 બનવું છે, એમના સપના પણ ઊંચા છે. દીકરા, તારું નામ શું, કેટલા પર્સન્ટેજ?
મારું નામ પરમાર હિતેશા દીપકભાઈ છે. મારે 96.83% આવેલા છે અને A1 grade સાથે 99.84 PR આવેલા છે. આના પાછળ મારી મહેનત, મારા મમ્મી પપ્પાનો સપોર્ટ અને ટીચર્સનો સપોર્ટ રહેલો છે. રોજનું 5થી 6 કલાકનું વાંચન, જેનું આજે આ પરિણામ આવેલું છે.
તમારી બેબી છે, ફર્સ્ટ આવી છે, કેવી ખુશી છે ને એને શું બનાવવાની ઈચ્છા છે?
ખુશીનો તો પાર નથી. અમે અમારા સમાજમાં બહુ ભણતર ઓછું છે. હું દેવી પૂજકનો દીકરો છું અને શાકભાજીનો વેપાર કરું છું. એની સખત મહેનતથી એનું રિઝલ્ટ સારું એવું છે. ક્યારેક ક્યારેક તો અમારે એને ના પાડવી પડતી કે તું બેન તું સૂઈ જા, આટલે કલાક વાંચન કરે છે, અને એ છતાં એ જાગીને એવડી મહેનત કરતી અને અત્યારે એની મહેનતનું એવડું પરિણામ આવ્યું છે. અમને બહુ ખુશીનો આનંદ અનુભવીએ છીએ.
ધોરણ 10નું આજે જે પરિણામ જાહેર થયું છે તેમાં સિગ્મા સ્કૂલનું ઇંગ્લિશ મીડિયમનું ધોરણ 10નું 100% પરિણામ આવ્યું છે. ત્યારે 1 ગ્રેડ મેળવનાર ઇંગ્લિશ મીડિયમમાં જે વિદ્યાર્થીની છે આપણી સાથે છે. બેટા, તારું નામ શું?
મારું નામ પાઠક વિશાખા રાકેશભાઈ છે. મને 93.83 પર્સન્ટેજ અને 98.71 PR આવ્યા છે. મને જે કંઈ પણ આજે પર્સન્ટેજ આવ્યા છે એ ખાલી મારા શિક્ષકો, પેરેન્ટ્સ અને મારા ફ્રેન્ડ્સના સપોર્ટના કારણે આવ્યા છે. હું ડેઇલી 3થી 4 કલાકનું રીડિંગ કરતી.
બેટા, શું બનવાનું સ્વપ્ન તારું?
મારે આગળ 12thમાં સાયન્સ બી ગ્રુપ લઈને ડૉક્ટરનું ભણવું છે.
મેડિકલ ક્ષેત્રે જવાની ઈચ્છા છે. આપનું નામ શું, શું વ્યવસાય કરો?
રાકેશ પાઠક, હું સૌરાષ્ટ્ર સિમેન્ટમાં પ્રોડક્શન વિભાગમાં મેનેજર છું.
આજે દીકરીની સફળતા મળી છે, કેવી ખુશી પરિવારમાં?
પરિવારમાં એકદમ ખુશી છે ને એની મહેનત રંગ લાવી.
દીકરીને ડૉક્ટર બનવું છે, સ્વપ્ન પૂરું કરશો?
હા, પૂરી કોશિશ કરશું.
આ હતા ઇંગ્લિશ મીડિયમની વિદ્યાર્થી જેમણે એ ગ્રેડ મેળવ્યું છે. આ વિદ્યાર્થીનીને મેડિકલ ક્ષેત્રે જવું છે, પિતાનું માતાનું જે સ્વપ્ન છે એને સાકાર કરવું છે. ઇંગ્લિશ મીડિયમનું 100% પરિણામ સિગ્મા સ્કૂલનું આવ્યું છે. સિગ્મા સ્કૂલના A1 ગ્રેડમાં સ્થાન મેળવનાર વિદ્યાર્થીઓ, અહીંના જે વિદ્યાર્થીઓ 60 જેટલા જે વિદ્યાર્થીઓ છે એ 1માં છે, 131 જેટલા એ-2માં છે. સિગ્મા સ્કૂલનું જે પરિણામ છે ઉત્તરોત્તર વધારો થઈ રહ્યો છે. ખાસ કરીને એનું જે મેનેજમેન્ટ છે એમના દ્વારા પોરબંદરના વિદ્યાર્થીઓને શ્રેષ્ઠ શિક્ષણ મળે, પોરબંદરમાં શિક્ષણનું સ્તર ઊંચું આવે તે પ્રકારના પ્રયાસો રહ્યા છે. સામાન્ય રીતે પોરબંદરના વિદ્યાર્થીઓ છે રાજકોટ, અમદાવાદ જતા હોય છે, પરંતુ પોરબંદરમાં એક એવી સંસ્થા, શૈક્ષણિક સંસ્થા છે જે વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્ય માટે હંમેશા પ્રયત્નો કરે છે અને તેમાં સફળતા મળે છે અને જે બોર્ડના પરિણામ ઉપરથી જાહેર થાય છે. જીતેશ ચૌહાણ, પોરબંદર ખબર.